પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે જિલ્લા કક્ષાના કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે જિલ્લા કક્ષા કલા મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવેલ પંચમહાલ જિલ્લાની તમામ શાળાના વિદ્યાર્થીઓ પોતાની કુશળ કલાનું પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા. જેમાં હાલોલના ગોધરા રોડ ખાતે આવેલ વી એમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ વિવિધ સ્પર્ધામાં હાલોલ તાલુકા કક્ષાએ પ્રથમ નંબર મેળવી જિલ્લા કક્ષાએ પોતાની કલાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું હતું. જેમાં ચિત્ર સ્પર્ધામાં પ્રથમ નંબર, દુહા છંદ ચોપાઈમાં પ્રથમ નંબર, વાર્તા સ્પર્ધામાં દ્વિતીય નંબર, કથકમાં દ્વિતીય નંબર, સર્જનાત્મક કારીગરીમાં દ્વિતીય નંબર, વાદન સ્પર્ધામાં ત્રીજો નંબર, લોકનૃત્યમાં ત્રીજો નંબર, લગ્નગીતમાં ત્રીજો નંબર મેળવી પોતાનું અને પોતાના પરિવાર સાથે શાળાનું નામ દીપાવ્યું તે બદલ વી એમ શાહ ગુજરાતી મીડિયમ સ્કૂલ પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી હર્ષાબેન શુક્લ અને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન સાથે આમ જ બાળકો રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી પોતાની ઉત્તમ કલાની જ્યોતથી માનવ જીવનની જ્યોતને પ્રકાશમાન કરતા રહે તેવી શુભેચ્છાઓ. ટૂંક જ સમયમાં આ બાળકો પોતાની કલાના જ્યોત પ્રકાશને લઈ રાજ્ય કક્ષા તરફ રવાના થશે.